જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે અમારે સરસ મજાનું પાણી ચાલે છે ને સરસ મજાનું નીંદવાનું પણ ચાલે છે મિત્રો. તો દાળિયાનો ટાઈમ થઈ ગયો છે એટલે દાળિયા છૂટીને વહી જ જશે. સાડા પાંચનો ટાઈમ છે એટલે. આવો આવો. તો મિત્રો, પાણીનું અત્યારે કામકાજ ચાલુ છે આપણે વાળવાનું અને પાવર અત્યારે વહી જ જશે. હવે ફરી પાછો કાલે આવશે. અને અત્યારે એટલે કે રાતે લગભગ આઠ દુના સોળ ને સત્તર અઢાર કલાક જેવા આપણા પાણી વાળતા થઈ ગયા છે મિત્રો. તો તલ પણ બહુ સરસ મજાના છે, જોઈ લો. પણ આ વર્ષની અંદર થોડીક તલમાં મંદિરે એમ લાગે છે, કારણ કે ગઈ સાલ જેવા તલ નથી, વાતાવરણ કમ્પ્લીટ નથી એટલે એવું લાગે છે. તલ એમ તો કેળ કેળ હમણાં જેવા થઈ ગયા અને અમુક જગ્યાએ નાના છે, અમુક જગ્યાએ મોટા છે, નાના મોટા તલ છે. ગઈ સાલે એક જ ધારા કેળ હમણાં હતા એટલે બહુ સરસ મજાના હતા તલ. તો એમાં સરસ ઉત્પાદન આવ્યું. એ વખેર ઓરા ઓરા ઓરા. તો આવશે મિત્રો, આપણે પાણી પૂરું થઈ ગયું છે, પાવર વહી ગયો ને એટલે પાણી પૂરું થઈ ગયું છે. તો હવે આપણે પાછા ફરીને તો આવશે મિત્રો. આપણે પાણી વાળ્યું છે અત્યારે અને રાતે પણ વાળ્યું હતું. લગભગ સાતથી ત્રણનો ટાઈમ હતો રાતનો, અને આખો દિવસ પાણી વાળ્યું ને રાતે પણ આખી રાત પાણી વાળ્યું, કારણ કે પાવર થોડું ફોલ્ટમાં હતો એટલે પાણી વાળવું પડે. અને તલમાં થોડીક આમ તાણ પડી જેવી છે, તાણ પડી જાય છે એટલે કેનાલ અત્યારે ચાલુ છે તો આપણે પાઈ નાખીએ ઉપર ચાપરી, કારણ કે ઘરે જવાનું છે એટલે કદાચ માણસ મયડા નહીં મયડા પાણી વાળવા, તો આપણે થોડુંક જાતે વધારે મહેનત કરી લઈએ તો પાવર ગમે તારે આવે ને તો વાળી દેવાય. તો એવું છે. આપણે રાતે પણ પાણી વાળ્યું ને દિવસે પણ પાણી વાળ્યું.
તો આવું પાણી વાળવાનું કામકાજ ચાલતું રહે. નિંદામણ પણ ચાલુ જ છે આપણી. અને આવા તલ સરસ મજાના થઈ ગયા છે મિત્રો. સાત પાણી પાઈ નાખ્યા. કેટલા? સાત પાણી. સાત પાણીની અંદર આવા તલ છે. આ વર્ષના થોડાક નબળા લાગે. લાગ કમ્પ્લીટ છે પણ લાગ કમ્પ્લીટ છે પણ તલ થોડાક નાના છે, એટલું છે. બાકી તલ સારા છે, તલમાં કોઈ વાંધો નહીં. થોડાક ઝીણા રીત જેવા છે. બેડવાળા તો સારા સારા છે, બેડવાળા તો મસ્તીના આવી ગયા છે. અને લગભગ હવે બે પાણી પીવે, ત્રણ પાણી ના પીવે, બે પીવે કહેવાય. બે ત્રણ પાણીની અંદર કાપવાનું થઈ જાય. આઠ નવ આઠ નવ પાણી થાય આવશે મિત્રો. તો આ બધા દાળિયા વહી ગયા છે, છૂટી ગયા, એમનો ટાઈમ થઈ ગયો એટલે આવશે મિત્રો. તો તો મિત્રો, ઉનાળાની નીંદર બહુ ડેન્જર નીંદર આવે. આખા વર્ષની અંદર એક જ નાઇટ અમારે પાણી વાળવાનું થયું ને તો ઝોકા આવે. પાણી વાળતા વાળતા ઝોકા આવી જાય, નીંદર આવી જાય, નીંદર આવી જાય એમ.
છોકાને આવે કઈ છોકાને નીંદર કહેવાનું,
એટલે પહેલી આખા વર્ષની અંદર પહેલી વાર નાકા વાળ્યા રાતે, તો એટલી નીંદર આવે.
નીંદર આવે.
અને કાયમ નાકા વાળવા હોય તો તો શું થાય? તો આવશે મિત્રો. કાલે આટલી વરે અમે જમવાનું બનાવી અને પાછા ટિફિન લઈને ગામની અંદર વાડી છે ત્યાં પહોંચી જ ગયા.
તો રોટલા કર્યા ને તો આ આખો પરસેવો થઈ ગયો, એટલે એટલી ગરમી લાગી.
તો અત્યારે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા અને સરસ મજાનું આપણે આ ડુંગળી બનાવવાની છે. ડુંગળીની શાક ને રોટલા આવું બનાવીને ખાઈ નાખી
આ રોટલા એ
અને પછી સરસ મજાનું ઊંઘી જશે. એટલે પછી કાલે પાણી વાળવામાં તકલીફ ના પડે, એટલે નીંદર નીકળી જાય. આવશે મિત્રો ઉનાળાની અંદર. આટલી ચાલે
ચાલે ચાલે.
તો આટલી ડુંગળી આપણે ચીરી નાખીએ ફટફટ અને વઘારીને ખાઈને સૂઈ જઈએ. એટલે મિત્રો પછી મળીએ આપણે પાછા કાલે, બરાબર? તો અમારો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. અને જય માતાજી.